નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વોર્ડ નંબર 8ના રોડ રસ્તા અને સફાઈ કામને લઈ સ્થાનિકોનો હલ્લાબોલ. લતાવાસીએ રસ્તા પર આવી નગરપાલિકાને ભાજપ હાય હાયના નારા લગાવ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર 8માં રોડ રસ્તા વિકાસના કામો, સફાઈ વ્યવસ્થા, ખુલ્લી ગટરો સહિતના અનેક પ્રશ્નોને લઈને સ્થાનિક લોકોનો હલ્લાબોલ થયો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર 8માં ઘણા વર્ષોથી રોડ બનવા પામ્યા નથી. રબારીવાસથી ગાધા જેવી તેમજ ઈસરા જવાના રસ્તા પર છેલ્લા ઘણા વર્ષોથી રોડ જેમનો તેમ જ જોવા મળી રહ્યો છે. આ રસ્તાને નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર માટે ખોદી ફરી જેમનો તેમ રાખી દેવાતા અનેકવાર વાહનો તેમજ એસટી બસ ફસાઈ ચૂક્યા હતા, જેથી પ્રવાસીઓ તેમજ સ્થાનિકોને અનેક સમસ્યાઓનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલું જ નહીં પણ આ વિસ્તારના અનેક જગ્યાએ ગટરની કુંડીઓના ખુલ્લા ઢાંકણા અને કચરાના ગંજ સહિતના પ્રશ્નો ખૂબ જ તીવ્ર થતા જાય છે. વધી રહેલ ગંદકીને લઈ રોગચાળો ફેલાવવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓમાં રસ્તા પર આવતા બુગદા વર્ષોથી પડી જવા પામ્યા છે, જેની જાણ વગર પાલિકા અને સત્તાધીશોને અનેકો વાર સ્થાનિકોને રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. ત્યારે વિકાસના આટલા બધા બણગા ફૂંકતી સરકાર ખરેખર આ પ્રકારનો વિકાસ કરી રહી છે કે ખુલ્લો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવા આકરા વલણથી સ્થાનિકોએ સરકાર પર આકરા પ્રહારો કરી ભાજપ અને નગરપાલિકા હાય હાયના નારા સાથે વિરોધ દર્શાવ્યો હતો. ઉપલેટા શહેરમાં નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે, વારંવાર આવી રહી છે. હાલ વોર્ડ નંબર 9માં પણ સફાઈને ભૂગર્ભ ગટરની કુંડી કે પછી બુગદા જેવા મુદ્દાઓની ઘણી બધી અરજીઓ આપેલ હોવા છતાં પણ કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી. ખરેખર આ નગરપાલિકા પોતાની મનમાની કરી રહી હોય એવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું હોય ને ચીફ ઓફિસરને વોર્ડના પ્રમુખ માટે રહેવાસીઓ દ્વારા ફોન કરવામાં આવે તો ફોન પણ ઉપાડીને જવાબ આપવામાં આવતો નથી.
ઉપલેટા 8મા વોર્ડનો સદસ્ય હું હાજાભાઈ ભારાઈ બોલું છું. આ રોડ છે એને માટે હું એને 10 વાર મેં વારંવાર ફરિયાદ કરી તો વારવા વાળા નથી આવતા. ઉપલેટા નગરપાલિકાના માણસો એમ કહે છે કે આ રોડ કાયદેસર ઓલો નથી, મેઇન રોડ નથી. તો મેઇન રોડ નથી તો આ શું છે? મેઇન રોડ ન હોય તો અહીંથી અમે આ દિવાલ મારી દઈ. એ એમ કહે છે કે મેઇન રોડ નથી, આ ઈસરાવાળો રોડ છે, મેઇન રોડ વારવા વાળાને નથી મોકલતા સફાઈ કામદારો, તો અમારે શું કરવાનું? આ 8 મહિનાથી ખોદેલો પડ્યો છે, ગયા ચોમાસાનો 10 મહિના થઈ ગયા, આ બીજા મહિનામાં વારી સાફ કરીને ગયા, પાછું કોઈ આવતું નથી. એ કે જેટલો ભ્રષ્ટાચાર થાય એટલો કરવાનો અને કોઈ જવાબ દેતું નથી. અને મનસુખભાઈ માંડલિયા એમ કહે છે કે આપને વિકાસના મત મળે છે. શેનો ભાઈ વિકાસ તમારો? એ એમ કહે કે કોંગ્રેસ વાળા 100 રૂપિયા મોકલે તો 15 રૂપિયા ભૂગે, પણ આ ભાજપ વાળા તો હોય 100 રૂપિયા ખાઈ જાય છે. અહીંયા આવો ઉપલેટામાં, હું તમને બતાવું કે કેટલા ભ્રષ્ટાચાર છે એ.
આમ
મારું નામ નસીમબેન.
શું સમસ્યા?
આ બુગદો કેટલા વર્ષ, 1.5 વર્ષથી, 2 વર્ષથી પડી ગયો છે ને કોઈ જવાબ દેતું નથી. અને અમે કેટલા વાર ગયા છે ઓફિસે તો કોઈ રાજાભાઈને કીધું તો આવ્યા છે.
અમે આજાભાઈને કીધું તો આવ્યા એમ.
અને જેમ બને એમ વહેલા હાર કરી છે. હવે અમારા છોકરા નાના નાના અહીંયા બીવે છે, અમે બીક લાગે છે.
હરફ હરફ નકરે, હરફ નકરે ગયા.
રોજ હરફને પડકાર નીકળે છે.
બીજી શું આ બુગદાને લઈને સમસ્યા છે કોઈ?
અને લાઇટ નથી ને અમારે જેમ બને એમ બુગદો વહેલા હાર કરી છે અને અમને આમાં બહુ બીક લાગે છે.
કેટલા ટાઈમથી તૂટી ગયેલો છે આ?
1.5 વર્ષ થયા.
તમારું નામ કાકા?
ઇદ્રીસભાઈ, ઇદ્રીસભાઈ.
શું સમસ્યા છે તમારે?
હું ભાઈ, આ ભૂગદો પડી ગયેલ છે કેટલા ટાઈમથી અહીંયા, વરસ દોઢ વરસ થઈ ગયું. સુધરાઈમાં અને મામલતદારમાં મેં અરજી કરેલ છે, પણ કોઈ હજી આ કંઈ કરેલ નથી. આમાં કોઈ જીવજંતુ રોજ રાતે સરપ અને જનાવર પડી જાય, અમારા છોકરા પડી જાય અથવા બીજી પર કોઈ દુર્ઘટના થાય તો એની જિમ્મેદારી કોની?